ફેમિલી બપોરા કરી લીધા છે ને સાહેબ, વરસાદ જો આમ તો કેવો અંધારો, બહુ અંધારો. જો નાવ છું વરસાદમાં. બહુ કરી, બહુ કરી ભાઈ, બહુ બહુ કરી. જો ટાઢું લાગે, ટાઢું લાગે
બહુ ટાઢું લાગે. હા.
ભાઈ. ગુડ મોર્નિંગ, સ્વાગત છે નવો વ્લોગની અંદર, વ્લોગ વિડીયોની અંદર. તો ભાઈ બધાને જય માતાજી, જય મોગલમાં. ભાઈ સવાર સવારમાં ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને મસ્ત મજાનો ટાઢો પવન આવે છે, કારણ કે વાતાવરણ કંઈ ઘટે નહીં એવું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય મોગલમાં. મનતુભાઈ જો શું કરશો એલા? હે, હા, શું કરશો? અને મમ્મી જો શું કરો મેડમ?
બધાને જય માતાજી, જય મા મોગલમાં. આ જો બનતન ભાંગવા માંડી છું. આ પાંદડા વાળું હતું તે આગું લઈને આવી.
ના,
પાંદડા એ વેરાય ને ફળિયામાં ન વેરાય છે.
વાહ ભાઈ વાહ, પવન કેવો છે અત્યારે?
આ ભાંગીને મૂકી દેવી ને ક્યારેક કામ લાગે, ગેસ જાય તો.
ટાઢો ટાઢો પવન આવે
હા, વાતાવરણ ઠંડુ થઈ ગયું છે.
જો ભાઈ, વાદળા કેવા છે જો,
રાતે વરસાદ આવતો હતો.
જો વાદળા કેવા લાગે જો, અહીંથી કેવું મસ્ત લાગે જો,
આ બોલો, આ બધું
આમ જા,
વ્યૂ કેવું લાગે જો, કેવું મસ્તીનું લાગે.
હજી આમ જાઓ આગળ તો.
હા જો આ બધું કેવું લાગે જો. હું રાહુલભાઈ,
વરસાદ આવશે એમ.
વરસાદ આવશે?
હા, આજ નહીં આવે, કાલે આવશે.
આજ આવશે? તું આજ નહીં આવે કાલ નહીં આવે એમ જ કરશો. વરસાદ તો આજ આવો જો, આમ જો વાદળ સાંજે સાટા આવ્યા હતા.
સાંજે નતો આવ્યો? આવ્યો હતા ને, પાણી ખૂટી ગયું હતું તે વાંધો.
હા તો ભાઈ સાંજે છે ને સાટા આવ્યા હતા થોડાક થોડાક, અને રાહુલભાઈ કે પાણી ખૂટી ગયું હતું એમ.
સાંજે નજીક આવ્યો હતો એમાં.
આમ તો વાદળા કેવા મસ્ત લાગે એમ જો, કેવા મસ્ત છે જો. કા
ચોમાસા જેવો સીન થઈ ગયો, પણ અત્યારે ઉનાળો.
ઉનાળામાં વરસાદ આંબાલાલ આગાહી કરી હતી ને.
હા, આગાહી છે ને એટલે વાતાવરણમાં બદલાવ થઈ ગયો છે.
હા તો તું શું લેવું બણતણ ભાઈ
આ પડ્યા હતા તે ભાંગી નાખું ને પછી બંધ કરેલું હોય મૂકી દેવાનું હોય ને.
છે છે? વાહ ભાઈ,
હજી વાર છે રાહ લેવાની પણ.
એવું બધું છે એમ ને.
હમ.
તો ભાઈ મસ્ત મજાનું મોર્નિંગ પડી ગયું છે ને. અમારા કેટલા વાગી ગયા ખબર છે? 8:30 ઉપર થઈ ગયું છે. પાછો મેં બ્લોગ ચાલુ કરી દીધો છે, કારણ કે વાતાવરણ છે ને કંઈક મસ્ત મજાનું છે. લાઈને થોડુંક શૂટ લઈ લો તો જો કેવું મસ્ત છે જો છે ને. અને મનતુભાઈ જો અત્યારે રેકડી હાંકવા માંડ્યા. એ ભાઈ એ શું કરો છો ભાઈ?
લે
હા એ ભાઈ
ગાડી આવે બધું
તને આવડે ગાડી હાંકતા? હા
બધું આવડે.
ભાઈ ગાડી હાંકે છે જો ભાઈ, રેકડે ગાડી હાંકે છે. ના સોટેરા દાદા, વાહ. હા જવા જો, જવા જો, જવા જો, આમ જવા જો, આમ આમ જવા જો, જવા દો. ભાઈ જો તમે મંડાણા છે હાંકવા રેકડી. જો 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 જો, હાકો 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 હાકો, જવા દો. જો તો ભાઈ કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. આજ હું કરી હું નહીં, કારણ કે હું રાહુલભાઈ ફોન આવ્યો છે, ફોન ઉપર લો. હાલો,
આ ફોન ઉપાડી લ્યો.
આ ઘરે છો?
હા, જો બંતર કાપીએ જો.
હાડીડા ન્યા શું છે હાડીડા? હવે બળદ ગાડું કેવું હાલ્યું જાય છે અત્યારમાં હવાર હવારમાં
તમે બધા નીર મેળા છે સારું.
નીણ હાણવા મળે બધા. તો ફેમિલી ઉનાળામાં વરસાદ જુઓ, વરસાદ જોવો આવે ઉનાળામાં. નાવ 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 મનતુભાઈ લઈ જા નાવ. કવડા કવડા છાંટા કરે જો, મોટા મોટા.
કરાનો વરસાદ છે પણ કરાનું જ
જો આમ અંધારેલો વરસાદ છે, આવશે વરસાદ કા.
ટાઈટ હોય, ટાઢું પાણી
જો કાળુભાઈ દોડીને આવે છે વાંસળી ઉપર, જો કવડા છાંટા પડે છે, જો
તો કરા કરે ને એમ જેમ તેમ કરા નથી કરતા.
મોટા મોટા હરુડે છે. જો
કરા કરે તો મજા આવે.
જો કેવો વરસાદ આવે છે, પલાળી દીધું બધું. ટાટા મોટા મોટા છે.
સારો વરસાદ જો, આમ જો, આમ જો આવવાનો છે પવન હારે.
હા હા હે, ઓ આમ અંધારેલો છે, આવે તો કા.
ઓ હોય, આમ જો કેટલો વરસાદ. હમ. હા, ટાટું ટાટું થઈ, ગરમી ન થાય.
તો ભાઈ છે ને ચોમાસું, ઉનાળો, શિયાળો બધું મિક્સ થઈ ગયું,
કમોસમી વરસાદ, બધી સિઝન ભેગી.
બધી સિઝન ભેગી થઈ ગઈ છે. અને ભાઈ હા જો જો હજી સાટા આવે છે,
ઉનાળા સાથે દગો થઈ ગયો. ઉનાળા કે હજી મને તો પૂરો થવા દે ત્યાં વરસાદ આવવા માંડ્યો એમ કે.
વરસાદ ચાલુ થઈ ગયો.
હવે મજા આવશે બધું લીલું લીલું.
મનતુભાઈ જો એને નાવા ન લઈ ગયા મનતુભાઈ,
મને તો પણ આમ જોતો ખરા કેરી ખાધી જો ઉનાળાની, હજી મોસમની પેલી કેરી ખાધી જો મન તો.
નકરી કેરી ખાય તો. તો ફેમિલી આવું બધું છે ને આપણે છે ને એક થમીલ પાડી લેવી, એટલે આપણે ટાઇટલ મારવા થાય ને. હા
હા,
જો મેડમ જ્યાં પાછા
નાવા આવી.
નાવા આવી જોઈ. ઉનાળામાં વરસાદ બહુ કરી, બહુ કરી ભાઈ, બહુ બહુ કરી.
બહુ ટાઢું હો, બહુ ટાઢું લાગે.
જો ટાઢું લાગે, ટાઢું લાગે.
હા,
તો કોઈ ગાડી લઈને ફૂફવાટે કરી આવે છે, કારણ કે કાંક ભરત મામા નહીં હોય.
ભરત મામા છે, ભરત મામા.
વરસાદ કેવો આવે છે જો, તો જાય પપોડા કાઢે જાય.
પલ્લી જા, દોડે રાખો.
તો ફેમિલી વરસાદ બહુ પડ્યો અને આપણે નાહી લીધું છે. જો મસ્ત મજાનું નાહી લીધું છે અને વરસાદ હજી ચાલુ જ છે. જો કેવું વ્યૂ આવે, જો વરસાદમાં નાહી લીધું છે અને વરસાદ સારો પડી ગયો છે. જો અમે પાટોળું ભરાઈ ગયું ભાઈ, જો કેવું થઈ ગયું. મેડમની બેઠા છે ને મનતુભાઈ જાય રમે છે. જો
મિત્રો નેરું ભરાઈ ગયું ને આવ્યું આપણા ઘરે બધું.
બધું આવ્યું ને, જો હાલ્યું આવે ભાઈ. કાળુભાઈ જાય બેસી ગયા.
ફેમિલી, બપોરા થઈ ગયા છે અને કેટલા વાગી ગયા છે? 12:30 જેવું થયું છે. વરસાદ ચાલુ છે અને જમવાનું થઈ ગયું છે, જમી લેવી. શેનું શાક છે?
મેથીનું શાક છે અને રોટલા છે. રોટલા બનાવવા અને કેરીનો સંભારો બનાવ.
એટલે ભાઈ મેથીનું શાક છે અને રોટલા છે અને મંતુભાઈ ખાય છે, જો ભાઈ ખાય છે.
કેરીને વઘાર્યું,
જો ભાઈ શું છે? છાશ છે અને મેથીનું શાક છે અને આ કેરીનું અથાણું.
ડુંગળી કેરી નાખીને બનાવ્યું.
જો ભાઈ વરસાદ ચાલુ છે, હજી ચાલુ જ છે, અરુડે છે.
તાજો તાજો ખાઈ.
જો
આવું થઈ ગયું કેવું ચોમાસું એવું.
જો ભાઈ સાય ઢોળી, જો સાય પીવા જાય તો ઢીંગલા નારે લે ખાવા બેઠા છે ને બપોરા કરવા બેસી ગયા છે.
નાના છોકરા હોય કઈ ઢોળતા જ હોય કા.
હા,
હાલો બધા જમવા. મસ્ત મજાનું મેથીનું શાક છે. જેને ભાવતું હોય કમેન્ટ કરી દેજો.
મેથીનું શાક. હા જો ભાઈ બેસી ગયા છે જમવા. આ છાશ છે અને આ મેથીનું શાક છે અને આ સંભારોના રોટલા અને બાટા છે અને ડુંગળી.
બાટા. <laughs>
હાલો ખાઈ લે. ફેમિલી, બપોરા કરી લીધા છે ને સાહેબ. વરસાદ જો આમ જો કેવો અંધારો, બહુ અંધારો. જો નાવ છું વરસાદમાં, જો જો ઓ જો રાહુલ કેવો,
બહુ વરસાદ આવે.
વાહ ભાઈ વાહ, હજી ખાય છે ને હું ખાતો ખાતો પાછો ઉતારવા આવ્યો. ભાઈ વરસાદ બહુ આવે છે અને પાછો અંધારો ને તો પાછું શૂટ મેં ચાલુ કરી દીધું. જો કેવો વરસાદ આવે, વાહ ભાઈ વાહ.
અરે મેં કીધું તને વરસાદ આવશે, આજ આવ્યો ને.
આ રાહુલભાઈ ની આગાહી હો,
આવ્યો ને પેલો આજે મેં કીધું તું.
રાહુલભાઈ ની આગાહી છે. જો ભાઈ કેવો અંધાર છે, જો કાળા વાનો અંધાર છે.
મેં આવ્યો.
જા ભાઈ દોડે છે આમથી આમ, જો
ઈ કહે છે જો વરસાદ આવ્યો.
એ જે ખાય છે એનું મેં એનું ખાઈ લીધું કારની. હે
આ બધું તમે જોવું તો બહુ
જો જો કેવો આવે વરસાદ. જો ભાઈ કાનભાઈ ને રાહુલભાઈ આવ્યા છે આજ, બહુ પવન છે.
પવન આવ્યો છે હવે. આવ્યો ટોળો છે મોટો જબર.